હેલો યુટ્યુબ ફેમિલી, આપ સબકા અમારા બ્લોગમાં નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. અમે તમને શું જણાવીશું કે અમે મોટર ખોલવા ગયેલા હતા ગામ માણેકપુરા. અને જોઈ લો મિત્રો, આ ભાઈ ઓદરા મારી રહ્યો છે મિત્રો. એક ઓદરે નથી ખોલતી એટલે ડબલ ઓદરા મારવામાં આવ્યા હતા. અને મિત્રો, અમે તમને અવારનવાર વિડીયો જણાવશું કે અમારા વિડીયોમાં શું શું માહિતી તમને આપી રહ્યા છીએ. અને મિત્રો, તમે પૂરો વિડીયો જોશો તો તમને જાણવા મળશે કે અમારા વિડીયોમાં શું જાણવા મળ્યું. અને મિત્રો, મોટર વિશે બહુ ઘણું જાણવા મળે છે મિત્રો કે મોટરની અંદર શું શું વસ્તુ આવે. કઈક ખેડૂત ભાઈઓને ખબર નહીં હોતી કે મોટરની અંદર બુશ વસ્તુ શું કહેવાય, આર્મીચર વસ્તુ શું કહેવાય, અને મિત્રો સ્લોટ વસ્તુ શું કહેવાય, અને મિત્રો હાઉસિંગ વસ્તુ શું કહેવાય, કંઈક ભાઈઓને ખબર નહીં હોતી. જોઈ લો મિત્રો, આ મોટર ખોલવાનું ચાલુ જ છે મિત્રો, સરખી પણ ચાલુ છે. જોઈ લો મિત્રો, ખોલવાનું પડી રહેલી છે છે ભાઈ. અને મિત્રો, અમે તમને પૂરી જણાવશું માહિતી. તો અમારી ચરખીની મોટર ચાલુ પણ છે. જોઈ લો મિત્રો, બંધુભાઈ ઉપાડી રહ્યા છે, ચરખી ચાલુ જ છે મિત્રો, કોલમ કાઢી રહ્યા છે. અને મિત્રો કે મોટરની અંદર શું વસ્તુ આવે, અને આ ભાઈની મોટર પણ ફાઇનલ અમે દુકાને લઈને પહોંચી ગયા હતા. અને મોટરમાં અંદર શું નીકળ્યું હતું જોઈ લો મિત્રો, મોટરની અંદર પંચર હતું એટલા માટે સો લોડ લેતી હતી આ મોટર, સીધો સો લોડ લેતી હતી. અને મિત્રો, ફાઇનલી આ મોટરની અંદર પંચર નીકળ્યું અને મહેશભાઈ ટાઈપિંગ કરી રહ્યા છે. ટાઈપિંગ કરીને મોટરની અંદર ફિટ કરશે. અને બુશ પણ આ મોટરની અંદર ટાઈટ હતા, બુશ ફૂલી ગયેલા હતા. વિકાભાઈ, બંધુભાઈ અને કારીગર છે બાજુમાં બેઠો ભાઈ બીજો. અને મિત્રો, અમે જણાવો કે શું શું આ વાયરિંગ કરાય. પંચરનો વાયર કાઢેલો છે બહાર, પંચર હાઈ વોલ્ટ મારીને ફોડ્યું હતું. અને મહેશભાઈ બુશ કાઢવા લાગી ગયા. આ પંપ છે સુપ્રીમનો, આ મોટરનો, અને બાજુમાં હાઉસિંગ પડ્યું અને એક પણ મોટર બાજુમાં પડી હતી. મોટરની અંદર સ્લોટ ભરાઈ ગયેલા હતા મિત્રો. અને કપડા સ્લોટ. જય માતાજી મિત્રો.